હેલો મિત્રો, કેમ હો બધા? તમે બધા મજામાં જ હો અને અમે એકદમ મજામાં હે ને. આજનો મારો નવો બ્લોગ ને વાગ્યા હે અટાણે 8:30. અમે બધા ઉઠી ગયા હે. હજી કાલનો થાકોડો હતો એટલે નીંદર ઉઠતી નથી, પણ અમારે આજે વાહી ઈદને દી વયું જવાનું હતું, તો અમે પછી જો વહેલા ઉઠી ગયા અને આહાનાને લાગી હતી ભૂખ, તો અમે બધા બે ગયા હે નાસ્તો કરવા. અને નાસ્તામાં હે ગાંઠિયા, જલેબી અને ઢોકળા. એમાં તુબા જો ગાંઠિયા વીણી વીણી નાખે હે. તુબાને છે ને ગાંઠિયા બહુ ભાવે કા તુબા? એ જો એને પપ્પાને કપડીને ઊભી થાય, વળી બેહે, વળી ઊભી થાય, વળી ઢોરે, એમ કરતી હતી. ને અમે જો વારા ફરતી વારા બધા નાસ્તો કરવા બેસી ગયા હે. ને આ હે મારા કાકા, અમારા કાકી ને એના ઘરે અમે આવ્યા હે ઈદ કરવા. ને આજે હે વાસી ઈદ. તો આજે તો અમે નીકળી જવાના હે બપોરે ખાઈ પીને. ઉઠી ગઈ. ચમ બબી માસી ઘરે આવ્યા હે ચા પાણી પીવા. તો જો હેરીનો રસ મગાવ્યો હે.
હેડીનો રસ. અટા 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 અટા.
હતો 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 હતો. આને ક્યાં લઈ જા?
જીવ ચલા જીવ. મમ્મી.
મીઠું મીઠું બોલે પોપટ, મીઠું મીઠું બોલે. આ તુબાના જેમ મીઠું મીઠું.
આ
હા હા
ના ના, ખમણ પછી કાઢ.
પોપટ જો ચી ચી ચી. એટલે આ તો બોલે
મીઠું મીઠું
મીઠું મીઠું. કે તો ઈશાન, તું તુબા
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 તુબા તુબા બોલે અફસાના આહના
એ મારું નામ છે એટલે મારું નામ હે. એ તો ઈશાન, કેમ છો ઈશાન?
ઈશાન
કેમ છો?
તુબા તુબા.
જો પોપટ કેવો બોલે તુબાના જે મીઠું મીઠું.
તુબા ધ્યાન રાખજે તમે.
આ કેમ છો કે તુબા? તુબા હું લેવા ગઈ હતી તો એ
આવ આવ આવ.
બોલાવે
અરે તાર વિડીયો ઉતારે. અહીંયા આવ.
ત્યાંથી ટોકા કાઢે છે એટલે.
જો મિત્રો, અમે હે ને બપોરનું ખાઈ પી અને ચા પાણી પીવા નીકળી ગયા હે.
મોજ કરવા નીકળી ગયા.
પેલા બબી માસીના ઘરે ગયા હતા અમે ચા પીવા, ને હવે અમે જાય હે ની છોકરી અહીંયા રહી ને મુસ્કાન, તો અમે મુસ્કાનના ઘરે જાય, એનું ઘર થોડુંક અહીંથી સેટી થાય એટલે ઘરે જો મોટરસાયકલ લઈને જાય હે.
મોજ કરવા નીકળી પડ્યા.
એમ મોજ કરવા નીકળી પડ્યા હે.
પાછો.
એની પપ્પા હે ને એમાં કાકા ભેગી ને ભેગી હે ને અમે ત્રણ જણા હે આગળ હે.
એમ તો ખોટું ન લાગવું જોઈએ. ઉડતા ગયા તા ઘણી ને હવે, ઉડતા ગયા તા ઘણી ને હવે.
લઈ લે તું જા. કોઈ દી નથી પણ રમતો નથી.
આજે અમે આવ્યા ને એટલે
એ આમ જો, જો તારો વિડીયો ઉતારે.
તું બાન બેહવા દીજો પછી યાર.
હવે તું બાર બેહવા દે, આમ બે પગ ના કાઢે પાછો કાઢી પગ.
આમ પડતું હોય સારું કે નકર સડી જાય કામ.
ના ડર બેહતા શીખે ને એવું છે આ.
ના પડે નહીં.
ભાઈ ભાઈ તમારે એટલું જ જોઈએ. આમ આમ આહાને પગ નો નીકળે. આહાન આવી આ તું આવી જા.
ઈ ઉમાય આવશે ના ઓલા.
બા, એ બા.
એકદમ મૂકો.
તુબા પપ્પા બોલાવે તુબા.
દેખાતો મતલબ આવા ફોટા પાડ્યા, આવા મૂકજે જો.
એ તુબા, એ તુબા,
એકદમ મૂકો.
એ એ તાદી રમવા દે ઘડીક વાર છે દાડા. એ છે દાડા, આમાં ઘરે લઈ જાઉં એમ નો કરમાં.
ઓયમાં.
એ એના ઢોલડાને
અસલ ફોટા જ પાડ્યા હે. આજ કોઈને માનતા નથી.
હજામની નાચમાં કહેવાનું હોય.
નીકળ.
જો.
ગજરા.
દાદા
કેવું
મહિના દીના મુસલમાન બન્યા હતા બધા.
આ કેવો છે લેવો જો.
એ જઈ તે હી જાવ ને બે જણા સારા હમણાં.
હું બેઠી ને એટલે.
મૂકી દે, પડી જાય.
તો ખરી ગજરાની.
જો મિત્રો, અમે હેને નીકળી ગયા હે ઘરે જવા હાટું નટણે પુગાયા હે હાઈવે ઉપર હે. મમ્મા કૃપા હોટલ હે ની ઊભા હે. પપ્પાએ પીધો હે ચાય. ના બેનું જો નાસ્તો કરે હે, ચા ને બિસ્કીટ ને. ચા ને બિસ્કીટ અમે ખાઈ લીધા. તમે પાછા એમ કીહો કે ચા ને બિસ્કીટ ક્યાં ની? અમે હે ને પેટમાં વયા ગયા. હવે હે ને પડીકાનો વારો આવ્યો હોય. બે બેનું જો પડીકા ખાય હે.
પાસ્તા ખાઈ લે તમે પાસ્તા.